હવે પાણી હારું જબરજસ્ત આવે છે, બધા છે ને મેં પડ્યું છે એમ કઈ વીઆઈપી ભાજ્યો પણ હું થયો વીઆઈપી ભાજ્યો પાછું બધા છે કોક તો બધા છે મને બંધાય તો હવે એ ફૂટી ગયું પાછું. આ હારું પાણી જબરજસ્ત આવે છો. હા તો બંધાઈ ગયું, બંધાઈ ગયું.
લાલભા આવું કરો છો?
અરે કોણજી પાણી વાળું પાણી ખંભા
હાલ કાવું કરો છો? હા હા, શું કરો છો?
પાણી સારું દબરું આવે
આ પાણી વાળું છું.
એવું છે?
હોવે
મારું પોણી બહુ આ ફૂટી નહીં જતું હે.
એ હેરાન હેરાન કઈ નાખે બોલો, શેરો પર આ ને ફૂટી જાય છે.
તમે તો મોજરી બોજરી પહેરીને
વીઆઈપી.
નહીં. આ શું આવ્યું છે ત્યારે?
અરે એરંડા ને બાજરી બે ભેગું ફૂંકી દીધું છે.
બે ભેગું, બે હારા ભેગી કરવાની ડબલમાં,
બે હારા ભેગી લેવાની, એક ઉતારવાની ને એક વાઢવાની.
બરાબર. સારું કર. હાળી હુકાઈ ગઈ બાજરી કે તો કે નહીં જીતો
હા હેને જતી હતી, હું પાણી વાળી તાને.
એવું છે.
હોવે
હું ચાબા આવ્યો કે ના આવ્યો?
ચાર આટલી કરી ચાર વાગે
પીઆઈપી પાછું કહેવાય તો
પટી ગયા છો.
બાપો પાછો પેલો બલ્લુ લઈને આવ્યો હતો.
બે મહિના જેવું સારું છે, પટી ગયા છે.
તે તમારે શું કામ પડ્યું છે?
મને તો હવે કોઈ કોઈ આ માણસ જીવશે કે મરી જાય લાગે છે. આપણો મગુબાના અક્ષર અટકાઈ રહ્યા.
ચાર જ મહિનામાં.
ચાલ નહીં, થોડું જીવજો કે આમ
એટલે હારા પાકી જાય એટલે પછી
તે ચાલ વાટવાઈએ.
આવજો બે દાડા છે.
હું વાળું
ના એ નહીં હોય વાળવાનું
ભરાઈ ગયો. હ
ના બાકી છે લીધું તો.
ટાઈમ ઉપર વાળો છો પછી જોવા જવું પડે.
ના ના ઓછો લોબી કરવાનો આટલા રે.
આવું દેખાતું નહીં મને તો.
દેખાય તો શેનું આટલું બધું તો
હવે ટેકરા પર આવો તો દેખાય
તો એ ના દેખાય, પણ આ તો જો બાજરી કેટલી મજા આવે.
આ તોય નહીં દેખાતું, મેળ જ નહીં આવતો.
નહીં આવતો તમારો ઓછો જ નહીં કે
ના રે હારે નહીં મેળા મેળ ના આવે તો એ આ બાજાનું તો ઓળખા ના ઓળખા પડી.
જે તમારે શું કામ પડ્યું છે?
એમ કહેતો તો કોઈ જમીન આલવાની
જમીન તો હાલવાની છે.
એક બે વીઘા જોવો છે અમારે એટલા.
અમારી એ જોવે
અરે આ એક વીઘો હાલ દેવાનું છે આપણે તો.
તે આપણે સોદો કરી નાખીએ. શું કેવું કેમ ભાઈ?
કેમ નાખે ને
પાકા પાયે
બોલો, સોદો કરી નાખીએ, લેતા આવું ઘરાક કહેતા હોય તો.
ઘરાક તો લેતા હોય.
અરે લાલભા
ફૂટી ગયું.
હડો હડો,
કોણ કાઢા ચપ્પલ ઉમર ઉતરો.
આ તો બધું પોણી કાઢે પૂરા ચાલવાની જમીન તો ભાઈ.
આ આ જમીન લેવા આવ્યો છે પાછો.
આ પાવડો લાય.
હા, વીઆઈપી ભાજન પાવડો આવો ભાઈ.
આવું હોય,
વીઆઈપી ચેવો જ હોય પણ એ તો પાવડો હોય.
આવો હોય પણ આ આ
એ તો ડખર મખર જ હોય.
હા, લીધું બધું
હું જ આખો ડખર મખર છું.
એટલે જ કીધું. અરે નહીં ગયું
મોટા રંગા ચાલવાનું આપો બોર બોર બધું.
આ બધું એમની ને. બોર બોર આવી ગયો ને જમીનમાં
બોર તો આપણો નહીં યાર, બોર બીજાનો છે.
ભાગાવે એટલે આપણે કરી દેવું, આ ખૂણા પર જ કરી દેવું.
ભાગે પાણી આવે
હો,
તો એમ કરો, તમે વણે તો તારે
એ તો રસ્તો પૂર્ણ કરી દેજો કે હવે આ હાલત હોય તો હમણાં તો પોચ વાગતા સુધી.
પાંચ વાગે સુધી તો હું આવું તાને અડધો કલાકમાં.
હવે તે આવો ને શું સર
શું યાર કોન્ટ્રાક્ટર ઈવન લેતા આવું અને પાલટી મળી આવીએ અને સોદો કારીગર લે અત્યારે ને અત્યારે
પાલટી મળતા પેલા
એ કશો વાંધો નહીં.
અને બોનું કરીએ, બીજું શું કરીએ?
હા આવો હેડો, જલ્દી આવજો પાછો.
એટલે થોડા ઘણા બાકી રાખવા પડશે હો પાછા.
કેટલા
લોન કરવાની એટલે
એટલે અમારે યાર થોડું અમારે કોઈક દાગીનું આગપાસ કરવું પડશે.
બાકી જો એમાં બાકી રહે ને તો લાખ લાગશે, જે પચાસ જે બાકી રહે બાકી બીજાને
બૈરું જ નહીં રહી હાથ પાસે
બૈરું રિયાજ એમ જ જવું તાને હું રિયાજ જાય ને બાકી બધા મેલું તો યાર
રિહાઈ જાય બૈરું કેમ ભાવ આમ તો બૈરું રિહાઈ જાય યાર.
બૈરું પાસે વેમેલું બૈરું મારા પાસે
આપણે યાર આજે સોદો કરી દઈએ તાન.
કરી જ નાખો સોદો તો વાય નહીં પણ હું નહીં બેઠો આવવા મોટો
ઘરનો કોઈ બોલશે જ નહીં તમારે.
બહેરે સમજાવજો પા એમ ના કરો હતા.
એ તો બૈરા મારા કેવું છે કે
તાણ
હવે પાછા આપણા બધાની યાર નીત ભેગું રહેવાનું હોય ને ખોટા ઝઘડા થાય એમાં મેળ આવે ના
તાણ
ના ના બૈરું મજૂર કરવા માગશે નહીં અમે
એવું છે. આમ તમે માગતા નહીં એમ કે
હું એ માગતો નહીં અમે બેઠા બેઠા એ તો બેઠા બેઠા અમે ઊંઘ ઊંઘ.
નાણા મળે એટલે ઊંઘી રહેવાનું.
હોય પેલું જ વિચાર્યું કોણ બનેગા કરોડપતિ આવી. લાલભા તમારી ચિંતા જેવું તો કોઈ હક નહીં કે અમે થોડી આ મજૂરી કરીએ છીએ બરાબર કે અમારું સામું જોયું છે પચીસ રૂપિયા
હા હા હા
અમારે થોડું મૂકો થાય એવું.
અમારે પોતે જ લેવી છે યાર.
એ તો હું સમજાડો ને તમે બે સમજો
આમ થોડી મારી થોડી રાખ
એ તો દાઢી કરા દાઢી કરાવવાના હાલે હું તમે
હા
ના દાઢી જ નહીં કરવાની, દાઢી વગર યાર મજા નહીં આવતી.
કારણ તમે ઓમ ઓમ કરો છો એટલે યાર
એ તો મારા હાથી જ જતો રહે સારું. એ તો સારું છે કુદરત ને હોય મેલ્યું છે હોય રાત જાય.
ઠીક જતું રહો
કોંતીબા
આમાં બીજા વાત શું કરવાનું?
હવે બીજા
કોંતીબા
હા
જતું રહે ચાલે
હા લઈ જઈએ આપડે.
ના આપણે નવો લઈ લેવો બસો રૂપિયા એને કોક દાળ કોમ આવે.
ભવાની વાળા છે તાણે.
હારો છે વીઆઈપી.
હા ચાલ હોભળી લાલભા પંદર થી વીસ મિનિટ લાગશે.
હા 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 જલ્દી આવજો પાછા ફટાફટ.
આ ગયો ને આ આવ્યો. હા હુઈ ના જતા.
ના ના હોય બે જો તમે
હા
યા ઓમ નોમ
આ જો મારા પાસે તો ગાડીઓ જબરી જબરી
બધું છે
ના પેલું સુમ લઈને જાય ને રે
બાઈક છે રોડ
એ ખબર નહીં ઓમ કઈ ઓબલો એટલે હેડી
ચાર ટાયર વાળું સુમ લઈને જાય ને પેલું બંગડી વાળું આવતું
ક્યાં તારે
આવડા આવડા આવો ના ના આવું ત્યારે આવું છું આમ.
એ હું આવે છે
એ તો તમે આવો પછી અમે લઈને આવીએ હોય પછી બતાવીએ.
એવું સુમ સુમ જાય તો આમ
તમે લઈને ફરો છો
ઓવે પણ આ આમ ના આવે યાર.
રોડ પર જાઓ
એ એ હાઈવે પર ધરીને રોડ.
હા હાઈવે પર જાય
એવું મેદાન દોડા મારા નહીં દોડા.
ના દોડો
હા દોડા તમે બોલાતા હશે જલ્દી ફટાફટ મોડું થાય ફાટી છે એવા.
એમ તો ટાયર ફાટી ગયો.
હા જોડો તમે
હા હા વાંચ રહેજો.
હા હમણાં આઈએ હાલ
હા હા
હા
જ.
એ હા હા આ તો મેળા ગયો, જમીનનો દલાલો થઈ ગયો છે. આમાં તો રૂપિયા જ આવશે, બેઠા બેઠા ખાવું જ છે બસ. હા તે પેલા બે આવે એટલી જ વાટ જોઈ રહ્યો ખાલી.
શંભા હા આપડે તો આજે સારું લાગે છે.
હા કોંતીબા બોલો ને.
અમે એ છે અંગૂઠા સાપ બરાબર.
સાચી વાત છે.
લાલભાઈને કોઈ ખબર પડતી હા આપણે અમુક મોકા ઉપર ચોકો માર લેવો પડશે.
નહીં એ સાચી વાત છે.
હું કીધું ગમે તે થાય હા ડબ્બે આપણે ભાઈ રણા દાગીના ગીરો મેલીને કોક કરી નાખે એટલે કરી નાખે.
દબાઈને પૂરા પાટે પાડી દઈએ.
હા કમ્પ્લીટ બરાબર છે. એટલે આ ખાટુબા
હમ એટલે કેવું છે?
કોંતીબા, કોંતીબા, ખેંભા
આ ખેંભા
હા કોણ
બોલો, શાંતિ છે?
તો જ્યાં
શું ગયા છે? આમ આમ ક્યાં ગયા હતા કોંતીબા?
નવરા હું તો હેતરમાં જઈને આયા,
શેમ એ તમ
આ પગ છૂટો કરવા ગયા, કીધું ઓટો મારતા આવીએ ને, આ કીધું અથાઈ નીકળી જઈએ સીધા.
પણ તાપ આટલો બધો છે.
તારો તાપ જો, પોસ વાગ્યા તાપ કેવો પડે લાગે પછી તાણ.
તાપ તો મને નહીં લાગતો. આપણે ખેડૂત પુત્રને તાપ લાગે યાર.
પણ ખેડૂત પુત્ર એનો એવું તડકાના હે નહીં, હું ખેડૂત પુત્ર પછી
મજૂરી કર.
આપણે ઓહન આ કોત્યા બેઠા છે બરાબર, ઓહન કોઈ કેવું છે આપણે?
ઓવે. નહીં કેવું ને ખોટું વચ્ચે ભંગ પર આવશે આ પા.
આપણે ભંગ પર છે લાગે, આપણે પચીસ રૂપિયા મળતા હોય મળે નહીં.
કોઈ નહીં મળે, આ લઈ જશે આ દબાઈ ગઈ.
ઓહો હારું, આપણો ઓહન કેવું નહીં. આગળ થોડા વાતો કરીને બહુ લઈને આપણે નીકળી જઈએ બરાબર.
હા,
બોલો,
બીજું ખાટું ભાઈ શાંતિ છે ને બીજું આમ તબિયત બબિયત
હા, અમારી શાંતિ
કોઈ ના તો અમારી યાર વાત કરતા અમારે તો બૈરું બી
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
અને આવા તાપના નીકળજો ને તો
તમે શું આમ થઈ ગયા હતી એમ?
હા, મેં તો એમ થઈ જાય, પણ તમે તાપના મરી જાઓ ખોટા.
એમને હોય છે ને નવરા બે હીર્યા છો
તાણું કરી આ તાપ કેવો છે?
હું કરીએ તાણી યાર,
બાજરી બાજરી ઉગાડી નહીં?
કોઈ કોમ ધંધો નહીં મળતો અમને તો.
કશું કામ ધંધો નહીં અમારે તો.
આ તો નવરા છે તો હું કશી વાત કરે એ આઈએ પાછ વળતા.
લેડો આપડે તો તાણ
હા હા, જો.
આ તો નવરા છે લુખ્ખા, વાન આજે સળાય નહીં, નકર પટી જઈએ, વહેલા પટી જઈએ.
કોઈ છે નહીં. સાચી વાત છે. તાણ હું
કઈ કોમકાજ કરવું નહીં, બાપના પૈસે લેર છે.
હો
પેલું ગીત છે ને, બાપ કરે કોમ બેટો નેતાગીરી કરે, આ એવું છે ઈવન બરાબર.
હા, સાચી વાત હો. હં.
એ હોય બલ્લે બલ્લે કિશુભા, તમે તો ફુવારા મેલ્યા આમ આમ કરો,
ઓહો, બલ્લે બલ્લે, બોલો. અરે યાર, આ તો
પોણી પાવા શું આવી ગયું આમ સોટી સોટી?
બોલો કોંજી, મજામાં?
તમે તો આમ આમ શું કરો છો, વાયરો નાખો છો?
અરે યાર, ના ના, બાજરી થોડી હુકાતી જ કીધું, પોણી તો વાર લાગશે, પણ કીધું સોટી દઉં થોડું થોડું.
આપણે વથે નીકળ્યા કે એટલે ઓય છે ને ઓણ હોનાવડી નાખી.
ઓવે ઓવારે
અરે હા, એ ખરાબ છે માણસ આ બે જણા, એટલે ઓય એટલે હોનાવડી નાખી.
કે હુકાઈ જાય છો કે એટલે પાછું
કેવું ચાલે છે
બસ શાંતિ છે. આ કીધું બાજરી હુકાઈ ના જાય કે, એટલે કીધું સોટી દઉં થોડું થોડું પોણી.
પોણ આ ભેગું છે ને હુકાઈ જાય છે અત્યારે.
ભેનું છે પણ તો આ ઉપર તાપ પણ ઉપરલું તો હે નહીં જાય યાર, એટલા માટે.
ત્યાં? તમારી બાજરી છે
તાણ હું યાર, આ રી આ આપણી જ છે.
એવું છે?
તાણ હું આપણી જ વાય છે, બરોબર છે કા?
અસલ અસલ સારું કર્યું આટલું તો
સરસ નીકળી છે ને?
જબર થઈ ગઈ બાજરી તો.
બહુ સરસ છે, બહુ સરસ હો, બહુ સરસ.
બસ તાણ વાટવા બાટવા આવજો પા. બોલો,
કિશુબન કેવું નહીં કેવું
આપડે હું કહેવાનું કહેતો તો ખબર છે,
કયો ને, હું હતું કયો?
કોઈ વિચાર છે?
વિચાર તો હારું એક છે મારા શોખ જમીન લેવી છે, પણ હારું કોઈ વેચવા જ નહીં માગતું, શું કરું કયો?
લેવી જ છે
લેવી તો છે પણ હારું કોઈ હાલવા જ નહીં માગતું, કે છે બાપના મોલથી યાર.
બાપના બોલથી તૈયાર?
યાર પાકું યાર.
કોંતીબા બોલી એટલે વાત પતી જાય પાછી હો.
એવું?
હા,
હા, તે શોખ હોય તો જોવો તાન જમીન.
અત્યારે જ હેડો પાછા ના પગે પાછા વળીએ.
એવું?
હા, કશું વાંધો નહીં, ચંપલ નહીં
હું તો સંપલ નહીં પહેરીને પણ હું તો ડાયરેક્ટ આવ્યો છું.
ચાલ ક્યાં નહીં બળાય એવું વાત તો
નહીં પહેરવો.
એવું છે, નકર તો આપ તો હારું તો ગરમ થયું હોય તો કીધું.
તાની હવે ધરો સહી તો.
એવું?
હા,
કોંતીબા બોલી એટલે વાત પતી જાય. એટલે હાલ જ મુર્ગો ઝાડમાં ફસાયો છે.
પણ જમીન જોવો જ મારા પાસે વીઘો દોઢ વીઘો હોય એવી, પછી ને એનું ડગરું નહીં જોતું માપનું,
ના ના
જો વિચારવા
તો એ રબારે ઘાઘરો ફૂલાઈને બે એવું નહીં જોતું પાછું.
યા બે બે
બે વીઘા છે, જો વિચારશો ને, વિચારવા વિચારવામાં વર્ષો જતા રહ્યા.
એવું છે?
હા,
હા, તે હેડો જોઈએ ચોકન છે, બસ કયો કની છે પણ લાલભા એ
લાલભાની છે.
લાલભા આપડે પેલા ઉફરા રહ્યા ને,
તમે ના ઓળખાય.
ઉફરા પેલ સાઈડ.
ઓવા
હા, ઓ પેલા ટોલી બરોબર જોયા જોયા જોયા.
ઓવા જોયા ને, ઈવન હાલવાની છે તાન.
ઈ છે એવું
અમે હમણાં આવતા હતા કે તે રસ્તામાં જ વાત થઈ કે હાલું જમીન હાલવાની. અમે કીધું હાલવાની હોય તો અમે તૈયાર છીએ.
એવું છે
તમારે જોઈતી હોય તો લેવડો, હાલ કોઠું કૂટી નાખીએ.
એવું કૂટી નાખે. હેડો
લેવડો
લેડો તાન.
લેડો, હવે લેવી તો સજ મારા જમીન તો.
આપણે પણ નાણા બાણા લઈ લ્યો કે લેવાની હોય તો
ના તો અરે ગુજામાં જ છું જો, પેલું બોનું તો ગુજામાં જ લઈને ફરું છું. હા જો
સોલ્લો
સોનાનો ચોદીનો સિક્કો.
એટલે એમ નહીં, અત્યારે ખાલી ફોન કર્યો, પછી વાંધો આઠ નવ વાગે જઈને ભરી આવજો તમે,
સોલ્લો કરી દેવાય.
હો પછી ના હાલતા એ તો નહીં. હાલ નક્કી જ કરીએ, જોઈએ જમીન બમીન કેવી છે, ના તો પછી જમીન
બરાબર ને? હા, તમને ગમે તો યાર આપણે જોડે બેઠ
પણ મોય બાજરી વાયેલી પણ મોય
ઉપજાવું હોય તો કે પછી એમને તો લઈને
બાજરી છે, એરંડા મિક્સ થઈ છે, બરાબર?
બાજરી હંકાત હંકાત આલવાની છે.
એ તો વાંધો નહીં, એ લઈ લેવું પછી રાખશું આપણે. પણ હાલ સોદો જ કરી નાખ.
જો બધું જ આલી દેવાનું છે એમને, બધું જ.
એમને એમ કહેતા હોય તો બાજરી હંકાત
ખાલી બોર આપણે કરવાનું રહે ના, એ ભાગવું આવે છે બધું,
બોર નહીં, કોઈ નહીં, એવું વાંધો નહીં. આપણે આ બેલેલ મેલેલું એવું બેલેલ એ મેલ દેવો આપણે. હાલ કરતો હતી.
કોઈ બાજરી બાકી હશે
હા જોતા નહીં, બાજરીઓ આવી ગયો ને.
એવડી હતી છોટી છોટી
તાણ હું તાણે ડાયરેક્ટ બેરેલ ઊંધું પાડી દેવાનું આમ ડાયરેક્ટ સારો ઉભરાઈને બહાર જ જાય.
એટલે સાઈડો ફરાઈ જાય. હા, વાતો વાતોમાં વળો થઈ ગયો યાર ભલા આદમી.
લેડો
હેડો કારણ તમે વાતોમાં અધર આવતા જ નહીં યાર.
એટલે ડોક્ટર ને તમે યાર મને તું ઉભો રાખો છો.
આપણે બેસી વાતો કરીએ
આ બે કોઈ નહીં કે જમીનનું એવું કોઈ કહીએ છે.
આખા ગોમનો કૂતરો ખોળો કર્યો હોય તો
ઓહો ને આ બે તો કોઈ નહીં પેલા એ આ તો બહુ કાઢી નાખેલી નોટો છે કોઈ.
આ તો કેવું છે ખબર છે? નાગા ખુલે નગારો ફાવે બગાડા, બાપનું તો કશું જ નહીં કે બાપના હા બીપીએલ છે.
બગાડો બાપના બીપીએલ બાપના પૈસે લે યાર, એવું કોમ છો.
હમણાં હેડો.
એ કોંતીબા,
અરે કોતી પાછા
તમે અમે હારા કોમ જતા હું સેકન્ડ કરતા હો ભલા આદમી.
એકલા સેકન્ડ કરતા
તમને જેટલી વખત કીધું તડકા નહીં નીકળો, મરી જાઓ મરી જાઓ.
ના પાવ કોઈ પાછા પૂછી દો.
અમે થોડી જીવા હારી રીતના જીવા કે.
અને બે તો અત્યારે પા આ ત્રીજા કિશુભાન લઈને આવ્યા તમે તો.
અલ્યા હાડા હું બિલાડી આડી ઉતર્યો એ મૂતરો છો, હાડા કોમ જતા હોય મોય.
બરફ ખાવા જઈએ, બરફ
એટલે હું અમે હું નીચ છીએ.
તાણ હું છો
ના ના,
આહા ગોમના છો.
કાઢ નાખેલા છો કે
બરફ ખાવા જાડો.
ચોકન
શરદી થાય તો તારા પપ્પા મને બોલું પાછા કે હા કોંતીભાઈ તો શું કર્યું? આ કોંતીબા છે,
તડકાના રખડશો નહીં, નકા મૂછો મૂછો હુકાઈ જશે.
એ હો કઈ તમે બેજો શાંતિ યાર જુઓ આટલા બે બે બાજરી જુઓ.
કોંતીબા બોલે મેરી જાન
હા તો નહીં આપું તમારાથી, હેડવાન કરો.
હા
ટપકી ના તો ધોન રાખજો.
આવજો સારા જો.
ધોતિયા નીકળી જશે માં તો શું કરવા કેજો.
બધે ખરા દોયડું લાઈન આમ.
હા આવા આડા નાડા ઉતરે ને એટલે આવું થાય.
તમે ભલા આદમી આવવાનું થાય એટલે તમે યાર મૂતરોણા થઈ જાઓ છો ભલા આદમી.
અલે યાર આ બિલાડી જેમ આડા ના ઉતરે એમાં એવું થયું.
તો હારા કાકરી જેવા મૂઠવાનું હું
હા, અરે કોક તો નવું કરવા જોઈએ જ છું.
અરે ઓમ ક્યાં પાછા પેલા કિશુભાન લઈને આયા હતા.
હા, કિશુભાઈ લઈને એટલે અરે કોક તો કર, કોક કટલો કરશે.
કોક તો કાંડ કરે છે.
અરે
હા જવું હટ વઠો છે, જવું તો પડશે.
જવું પડશે. ઓઠ ઓઠ છે હો.
વઠો મેકી દે, ઓય મેકી દેજો.
ઉભરો હું મિલ દઉં.
ઓમ જ જ્યાં છો
ઉભા ઉભરો જતરાજે ઈવન જતરાજે.
આપણે બાથરૂમ ઓઠા
ઓઠે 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 આગળ આગળ
અંદર થઈ
અંદર
લ્યા આ તો પણ લ્યા.
હા, પેલા દેખાય જોઈએ હમણાં.
હા હા
આ તો પેલો ટકલો નહીં,
આ તો આ લ્યા ઓ પેલો ભાજ્યો છે, વીઆઈપી ભાજ્યો જોઈ છે પેલો બૂટ નું બૂટ પહેરીને આવે છે ને જોઈ.
વીઆઈપી બાજુ છે એ રહ્યો સાહેબ તો. ઓહો ઓહો,
આટલો ભરો, આટલો ભરો હોપી આપણે. આ ચાસના કોક તો કરી દે. આટલો આટલો બે બે
ઓ ચંદુબા, ક્યાં હેડે?
લો હા ઘેર
ઘેર તો છો એવું છે?
પાણી વાળી આવ્યા બરાબર બરાબર.
પોણી વાળી.
હા, લાલબા કાકા
લાવો
ના મારો આમ શકલ દૂર જ છે નહીં ખાલી.
બસ તાર આ તો ઓળખાણ મારી છે, માનો વાત કરી લેવા દે પેલા, બરાબર?
હા, તમે કરી
લાલભા
હા કોણજીભાઈ,
હું કીધું
હા કોણ બોલ્યું?
હું એ તમારે નહીં જોવાનું, આપણી વાત શોની થઈ છે, આપણે બેવાની ઓળખાણ છે, આપણે કેમ ભાનતા નહીં
ઓળખાણ તો પાડવી પડે મારે.
અમારી રીતે પાણી છે પણ બધું
પાડીએ છે, ધીરે ધીરે પડશે બધું થશે, ધીરે ધીરે થાય. મેં શું રાખું પછી ખબર નહીં.
આ બધું
આ તો હમણાં કેવું કરશે ખબર છે, લૂંટી લે છે રૂપિયા.
આ બધું આ આમ કરશે તો કરશે ભાઈ, તો આ તો કે લાગે પાલટી હેવી.
એ બધું આમ નેતું રાખવાનું. પણ ઉભા રહો.
આવ કોક કોક કે ઓમ ઓમ કરતો
હારી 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 કઈ દીધી.
હારે કઈ
પેલું આવે છે ને આવડું
ઓવે હાલો ભય પડી દીધું. ઓવે
સારું.
પણ
તમે ક્યાં છે ડકા?
તારે કાઢ્યું છે
હાવ કાઢી.
આ તો તો તને ઉભરા આયા કે કે પેલી ભરાઈ ગયા. હમણાં તો આ બધું બધું આમ કરી ચાલે તો નીકળ્યું.
મેં કીધું પાવડો કાઢીને કાઢ લો.
ના વાગે.
આપણે મુદ્દાની વાત કરવાની છે, એ બધી વાત છોડી દો, બરાબર?
હાવ
હા બોલો, હડો જલ્દી.
આપણા વાત થઈ ગઈ ને હમણાં જમીનની?
હવે હવે બોલો બોલો ને. હા એ તો થઈ ગયું, બોલો. હા ભાઈ, ન લેવાનું.
હવે
હવે માર લેવાની. હા, કેટલી હવા વીઘા જેવું લાગે છે સારું.
અરે હા કે દોઢ વીઘો જ છે, વધારે નહીં.
દોઢ વીઘો છે ને, આ તો અંદાજ મળી જ જાય કમ્પ્લીટ. હોવ.
એટલે કીધું કોનથી વાત કરી, દોઢ વીઘો નથી કીધું.
આપણે વાત નથી થઈ તો દોઢ વીઘો છે.
હા, કીધું તું વાત હતી.
તમે યાર પેલા યાર પોળ પાડતા નહીં, વતન આઈને આટલું ને આટલું કરી.
જો કોંતીબા, કોંતીબાની વાત કોણના બૂટ બરોબર છે કે નહીં?
હા, કોંતીબા બોલે મેરી જાન કમ્પ્લીટ.
હા, કોંતીબા બોલે એટલે વાત પતી જવું.
વાત.
કેવું લાલબા, આ દોઢ વીઘો છે, તમારે પસંદ આવે હા, નહીતર ના.
બોલો હળો.
ખૂણા હેઠા હેઠા ખૂણા ખૂણા ફરી ફરીને જોઈ લો.
અને આમ જોવો, આ ત્રીજું ચોથું પણ છે, આ બાજરી એરંડા સાથે આપવાનું છે.
મારી ખેતી તો જબ્બર થાય મારી, ડબ્બલ ને ડબ્બલ ભેગી ઈંડાન બાજરી હારી નવો કહેવાય યાર.
હા, બે ખેતી.
તમે કરો જ આવી ગયા
ના યાર,
અને જો સારની ખોટ પડે તો રાજગરો પડે.
ઓવા હારું.
જોઈ લો બધું છે કે નહીં?
નેકે નેકે પૂંખી દેવાનું અમુક કરી.
હા,
હા, વાત તો સાચી. સારું હો લાલબા, તમારી જબરું હેતર તમારે તો તાન ઈંડાન બાજરી બે બી.
જબ્બર એટલે વીઆઈપી હતા, વીઆઈપી વીઆઈપી.
હા, વીઆઈપી જ છે ને.
એ બધી વાત છોડો, મુદ્દાની વાત કરો આપણી.
હું તો
ટાઈમ જાય છે, આવતો નહીં.
કોક કોટલું પૂછેલો તમે યાર.
લાલબા આવી જાઓ આ બાજુ,
ઉભા હું આવું.
તમે આવી જાઓ. વાપરો આમાં જમીનનું આપણે તમે કિંમત જેટલી મેલી છે બોલો હેડો.
મેં મેલી તો આમાં જો ને આઠ લાખ રૂપિયા.
આઠ
એ ખાણો
અમે ભલા આદમી, તમે માલિક છો, કિશુભાઈ આઠ દોત નહીં અને તમે
દોત હોય ના
આઠ લાખ લાવું છે અહીં.
આઠ લાખ છ થી લાભ
એ તો એમ પૂછી જો, લઈ જાઓ તો હાલે.
પૂછી જઉં હું તો. મન તો શું વાંધો છે, હું તો મારે તો કોઈ લેવા દેવા નહીં ભાઈ, પૂછી જઉં.
દોઢ વીઘો છે, વીઘો નહીં.
કિશુભા
બોલો ને.
આ કેટલા થાય?
એક બે ચાર આઠ.
આઠ થયા ને?
હા
આઠ ખડા.
આઠ. ઓ બાપરે બાપ, આઠ લાખ તો હારા છે લાવો મારે.
પાલો તો બોલવાનું, નકર બીજું કોઈ નહીં. મારી પાસે થાય છે બધું રાખ રાખ. તમારે કેટલા સુધી રાખી બોલો?
ખરો ખાવું પોસ પોસ જેવું નહીં થાય
તઈને તો ના તોડે ભાઈ.
લાખ તમારા બસ સો
ના
લઈ લઈએ પચાસ પચાસ.
એ તો હમણાં
એવું હા તો સો હુંદી રાખો.
હું સારો કામ કરું, ખોટો નહીં. તમારે આમને સામને કામ કરી દેવાનું છે, બરાબર?
હા તો સો હુંદી રાખો.
લાલભા અમે રાખો કે સમજીને
આ કેટલા છે આ તમે તો આ જો કે આ બે આટલા બધા ઓછા કરી નાખવાના દાવ લઈ.
આ પોસ નહીં કે આ સો. જો આ સો છે ને એટલે તમારું કામ સક્સેસફુલ.
હમ
આ બોલ્યા એટલે પરફેક્ટ. જો આ રહ્યું છે ને,
તો કરી યાર, આ તો ફોન નાખી, આ તો કઈ શું શું કરતા?
સમજો કહેવાય
કહેવત હોભળી છે કે આપણા ઘેડવાની હોભળો કેમ્પા સાતમો સક્સેસ ના જાય,
એ જ મારે કરવું છે.
ચાર.
હા તે હા હાથી બેસી જાય યાર.
એટલું તો સમજો.
તાણી
અરે અરે હળા રાખો તો
હવે સમજો કે આટલા નહીં, આટલા જ તોડવાના છે, વધારે તો તોડવાના
હા હળા ચા ડન, હળાસો ડન ભાઈ, હળાસો.
આ બધું હું માલ દઉં. ડન.
આમની સામે વાત તો કરી લો.
એટલે આ બાજરી અંદર બધું હાલ દેવાનું કે
બધું એમની
બધું બોલે એટલે ફાઈનલ.
બધું તો તો પોહા
બધું બધું આ રીતે આમના સામે વાત કરી લો તમે બે માલિક.
કમ્પ્લીટ વાળા છો. બસ ફરતા બસ ઘેરથી કોઈ આવત નહીં કે લડવા બળવા
કમ્પ્લીટ કમ્પ્લીટ ડન. અરે ગયા છે, હું હું નહીં બેઠા મને
કાગળ લાવું છું,
ઓ નકા આ તો આમ કઈ કાસરો વાઈને કદાચ નહીં આવું તો પછી મારે શું જવાનું?
એ તમારે
કાગળ કરવાનો છે પહેલો.
હા એ તો નવાઈ જ નહીં
હું કરી આલું કાગળ ને બાગળ બધું.
એવું.
કેમ કરવાનું?
બોલો બીજું કઈ?
હા એ તો કરવું જ પડે પેલા.
બતાવો ખો વાળો.
વીસ વાળો
કોઈ જીભ સ્ટેપ બેમ નહીં કરો. આ જીવનની બોલી છે લાલભા, કોઈ દાડો ફરતા નહીં.
તમે બે વચમાં ફરતા
આ હું વચ્ચે અમારો ભેરું કદી ફરે એવું નહીં.
એવું. હા કોણથી બા બોલે મેરી જાન કમ્પ્લીટ હોય પણ યાર આ તો ઘર નો યાર નહીં.
બસ કોણ કોણ જો એ ફરશે ને તો આપણી હાથ વીઘા છે ને ઉપર લઈ જવાની બસ.
આપું
હા આ આપણે ચારે છીએ. આ હાલ દો બોનું, હાલ દો બોનું કરી દો.
હાલ લઉં તાન ચોદીનો લાવ તાન ચોદીનો સિક્કો છે બોનું બરોબર.
બોલો.
હા સમજો પા. હા બહુ મોંઘો થતો.
દોઢ લાખ નો પાવ, દોઢ લાખ આલ્યા તો બોનામ.
અને પછી બીજા
બીજા આપડે તમે આ પોણી વાળા છો કા? એ પોણી વાળા એટલે ચાર દાડા શેરી.
તો બાર બાર લાય તે જતી રે, અમે ઘેર જવાનું કાલ.
હો હારું નહીં વાંધો નહીં, ચાર દાડા શેરી હાલ દોઢ લાખ આલ્યા ને.
કોઈ વાર ના ચાલે યાર, સાદા છે યાર, બૈરો મહી નાખે મને.
પણ એમ કરો કે અમારે આ થોભલો પચાસ હજાર લે હમણાં મોડો
હા તે વાંધો નહીં. હમ એટલે બે લાખ થઈ જાય ગોળમાં.
પચાસ લે.
હા પચાસ કેટલા ચાલે?
હમણાં તમે લાઈટ તમારે જઈ ગયો તો લેવડો તાર હાલ ઘેર જ હાલ દઈએ તાર.
હવ
હા ભૈયા સાડા ચાર પછી, ચાર દાડા પછી.
બીજું તો શું કહીએ, હળા ચાર હળા પાકો પછી
હમ હમ
ના હારું, એક કામ કરો, હું તો ઓયરી મેલ્યા છે, ઓયરી પડ્યા છે, લેતા આવું પાછા.
પચાસ પચાસ.
ઓહો, પાછા શું હું લેતા આવું તાણ ઓયરી.
હા તો હાલી દે, વાત પડી જાય. હા રાત ગઈ બાત ગઈ હોય તો.
તાણી ઓય ડખો જ જાય, જે પડ્યા હોય લેતા આવું તાણ ઓયરી, બાકી ઘેરથી વધારે
હા હા લેતો લેતો.
બસ આ બે હોય જે હોય
આલવી. હા તે હું આવું હેડો.
પચાસ હોય જે બે
હા,
હા જતા
હોય ચાર હોય, અને જલ્દી આવો.
હું હું લેતા આવું તાણ.
હા જલ્દી આવો.
હા, હાલ જ આવું હેડો.
આયા
હા, આવું આવું.
કોમ થઈ ગયું.
કમ્પ્લીટ.
પણ હારું પેલા તમારે કોઈની દુશ્મની જ નહીં કોઈ યાર.
ના હારું, મારે તો કોઈના અંગાત દુશ્મન નહીં.
ચાલો અમારે તો યાર લોસો પડે હોય તો.
કેમ લોચો પડે તમે?
અમે કાલ પોણી વાળવા આવીએ ને કોઈક ટોટિયા ભાજી નાખે તમારે.
અરે આવા તો હું નહીં બેઠો, મને કહી દેજો ને કાલે તમે.
તમે હાજર હોય ના હોય તો અમારે કોનું ખોળવાનું ભાઈ?
અમારે ફેન્સી લગાવી દેવાની હોય પાછી હોય.
અરે પેન્સિલ લગાવ, જે લગાવ લગાવજો, કોરે મોકલવાનું છે.
કોઈ એમાં કયા વાયર
હા એ
આટલો થોડો રસ્તો મળશે આ બધા પબ્લિક નહીં
કોટાળો
ના આ તો રસ્તો રહ, અમારે રસ્તાના લાવવાની જરૂર નહીં.
થાય. ઓય મારશે ને મસ્ત આવશે.
એ તો એ જ મારશું અમે, એક આ જગ્યા છોડી દેવું બરાબર ને.
કોઈ પબ્લિક આટલો તો ગાળો બોલે બીજું.
આપણે કોઈને ખોલ્યું નહીં કરવાની, આપણે આપણે નીતિથી જ લેવાનું બરાબર.
હા, ખોલો નહીં કામ બસ. હા બસ
બીજું બોલો, તમારું કામ થઈ ગયું?
બસ બીજું હવે થઈ ગયું.
એ કોણ બનાવ છે એટલે જ્યાં જ્યાં છે તે.
કિશુભા જ્યાં છે બોરી જ્યાં છે
કોણથી બા
હા
અહીં આવી ગયા.
લાયો લાયો,
હા હા,
લા કેટલા?
સાડા ચાર આ લાયો છું, સાડા ચાર.
સાડા ચાર.
ઓહો,
જો આરે મોટા ને ફોટા પાડી લે, ફોટા પાડી લે.
ગણી લ્યો, સાડા ચાર થી કમ્પ્લીટ હો, જોઈ લ્યો.
પાડી દીધું હો. ના મળે કોઈ ના.
હું યાર તમે ઘણો મારી જુબાન ઉપર ભરોસો નહીં તમને.
આ પારકા કહેવાય એવાની.
ઈવન ઓછું ખાવાનું બધું.
હા હા ઘણું પણ અત્યારે કોઈને બે ભેગી આવી જાય
ઓહો,
હાર હાર ગણી લે, હેડો ગણી.
અને મારા મારા ભૂલ પડી યાર.
વધારે હોય ઓછા હોય.
હા, ગણી લો, ગણી લો. જો બા તમે ગણજો ભેગા.
જોઈ લો કીધું આમ તમારા પાસે ઓછું મજબૂત છે ભાઈ આમ.
હા લાજી.
હા આયા તો કોઈ ને તો કોઈ દેખાય તો આટલે
ડુંગળી જેવી
જો આ કમ્પ્લીટ સાડા ચાર છે.
ડબ્બલ દેખાય તો.
આ ગોધીજી હસું છે ને એમ તમારે હસતું રહેવાનું છે. આ પૈસા જોઈ. હા બાલ નહીં ને એટલે બરાબર છે.
નકલી નકલી લાવી દેજો ના. કેટલા? સાડા ચાર સો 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 થયા કા? સો થઈ ગયા ને?
હું શું થઈ ગયો? હા ચાર ચાર બીજા કેટલા બાકી રહ્યા આપડે?
સો સો થઈ ના જઈએ. સાડા ચાર, સાડા ચાર ને દોઢ નો તો સિક્કો આલે છે યાર.
પચાસ હાલવાના રે આપડે. હા પણ આપડે પચાસ રહ્યા ને.
ઓ પચાસ, હા બરોબર. હા, પચાસ રવા દે પણ અમે
ના એ તો કીધું ને.
ના
હા હા લેવાય પછી આપી દો બરાબર.
સાડા હવ આ ઈંડા પાક્ષી ની મોહી આલ દે પચાસ, બરોબર.
હવ
અને
આ તો ભારતા આલે પણ હો, બે જણ સાક્ષી એ
વાંધો નહીં,
ફરી ના જાય પાછા.
ચા બા પીવો તો ને આમ ઘેર આવશો.
ભારતા નહીં એમ.
બસ ચાય નહીં પીવું કશું નહીં, હજી અમને નીકળવા દેજો. અમે છૂટા ને તમે છૂટા.
તમારું બીજી જગ્યાએ કોમ છે અમારે.
કોમ છે? શું કામ કરવાનું બીજી જગ્યાએ? હવે દલાલ નહીં કરવાનું પાછું?
અમારે રૂબરૂ વાત કરી દે.
અમારે ધંધો જે છે ને
હવે તમે ઘરના હતા એટલે
રોજી રોટી આ છે ને.
જો આ માલિક આવ્યો તમારા.
તમારે કોઈ લેવાનો જ કહેજો બહાર
ના ભાઈ
ઓ કોંતીબા, શું થયું?
કોઈ
કોંતીબા, એ
અલિયા
તમે આયા,
ખેંભા,
કોધેશો આયા.
હા, તો તમે બેટા કોક કરો છો, શું કરતા હતા તે?
કિશુભા,
તમે આવી ગયા, તમે તમારું પૂંછડું પકડી ગયા છો.
હારું કોનથી પા આ કોધેશો યાર, હા કોઈ ડખો ના ગાલી
હા અમે યાર કોઈ ગજ ના વાગે યાર,
એવું
કોઈ શું થાય આપણે?
આપણું કામ થઈ ગયું.
પતી ગયો આપડે.
પકડ લેજો તાર.
કશું નહીં, અમે તો ઉભા રહ્યા બધા ભેગા થયા.
ચમ
અને તઈ તઈ આ ચડી અરે બે વાહ હો
એટલે જ કહું છું જોઈ લાખ બધું રહેતા નહીં.
અમે બે જોઈને નવરા
કેમ
અમે તો આમ થઈને આયા ફરતા ફરતા.
શામાં હેઠા પર ઉભા રહ્યા છો તે બધા ભેગા થઈ?
આ થોડું અમારે કોમ હતું એટલે.
આમાં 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 હું લેવા આયા? વાળી ઉલીન વાઘરેન ફૂલી તાણે આયા, હું લેવા આયા રે?
એ તો પણ વાઘરેન પૂરી પણ વાઘરેન ને પૂરી
અરે યાર
આમાં આમાં
એવું આવું
કોંતીબા, શ્યામ વાઘરેન ફૂલી પણ.
હું લેવા આયા તારે એમ કેવું છે? હા,
એ કોંતીભાઈ, આ કોણ છે? તમે ઓળખો છો?
એ ખબર નહીં, આ ભટકતી હાથમાં આવશે.
આ તો ગોમનું બેટું
આ તો જો જોઉં તો
અલે
એ
ભટકી જ
આ અમે તો આવું નહીં કરો કોનથી બા તમે.
કોંતીબા, આવું ના કરો યાર.
ઓન છે ને, કોઈ આપણો ઓળખાણ નહીં, બરાબર? આ સોના છે, કલા દીકરા છે, આપણને ખબર નહીં, બરાબર?
તમે કોઈ
આખો દન તે પેલા ઓટલા બે
આ
છોકરા ઓળખ્યો ના બરાબર.
ગોમના.
છોકરો છે તે આમથી આમ ફરે છે.
કોણ નામ છે તારા પપ્પાનું?
મારા પપ્પા નામ જોણી તમારે શું કરવું છે?
અમે ઓળખ છે કે અમે આવડા ગયા છે તારા ઉપર નહીં.
તમારે કોઈ ઓળખવું નહીં, તમે કરતા હતા હોશિયાર.
એ લોક શાર આપણે હું
આપણે
આપ આપડે
આપણો કોમ પટ્યું બસ તાર.
આપણે કામ પટ્યું, તમારો રસ્તો પકડો.
હવે મારો પચે
અરે હા, બંડલ
બંડલ આવી છે મોટું,
સોદું કર્યું લાગે છે.
એનો સોદો કરે ત્યારે
એ તો અમે ગમે ત્યાં ના કરે.
કિશુભા
એ તો
ગમે
મને કે કે
અલે ય યન પાઈ લીધા તું.
હોભળ્યો? એ મારી વાત તો હોભળો ભલા આદમી.
હા બોલો તે પણ
આપણે લેવડો હા લાલબા હાથી હાથી ગામમાં જઈએ તાર,
હો
ના, આ બંડલ શોધી લાયા પણ આટલું બધું.
એ તો હાલવાનું છે મારે.
એ તો
કાકા ખોટો વચ્ચે પા પાલે.
જો કણ
ઓ લાલભાઈ એકલા છે ને બૈરું આપણો મહી નાખે.
અને આ તમે તો તમે તો પોણી વાળા હતા ને.
એ ભાઈ તમે છો ને ક્યાં છો એમ કેજો.
અમે અમારા ગામે જ ના છીએ.
અમે તો અમે ગમે તે જઈએ.
હા તો અમને ઘેર જવા દો, મારે ટાઈમ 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 બગડે,
હા તો ગમે તે જો તાન, ગમે તે જો હેડો.
એટલે
ટાઈમ નહીં અમારા પાસે.
આ થકી
પાવડો વાગેલો છો.
એ થકી તો ઈવન બૈરાને હાલવા આ મજૂરી કરી છે.
એ તમારું કોમ છે તો
આ અમે ઉભા એક વાત કહું સાચું, આવો સોનો સોનો દલાલો કુર્ચો તો ફૂટી ને કરશે ફૂટી.
ક્યાં? હા
કોંતીબા,
કિશુભા રહી ગયા,
અરે યાર હું પેલા નો હાથે હું એ
હેડો કે હેડો.
અરે
મને વાત.
આપડે મલ્લે મળે.
હા હા, એ તો કોક દાડા હશો તમે.
આરા ગોઠી નહીં આપડે, કારણ ગમે તો ગમના ગંઢિયા.
ઓહો, અરે ગોઠવી નહીં યાર, પણ હવે અમે તો લીલે પડી એમ.
આપણો ધંધો પાડી લીધો છે ને, હોય ભગવાન નહીં છોડો ઉપર વાળો.
ઓહો ઓહો, એ એ તો કરીએ છે આપણે. હેડો, ભગવાન ને ઉપર વાળો નહીં છોડે.
હા
ચલો અરે લાલભા ચલો પાછા તો કોક કહેતા આઈએ.
થોડું થોડું
હા થોડું થોડું કહેતા આઈએ કોક હેડો તાણ.
આ પબ્લિક ની ખુશ કરવી પડશે કે યાર.
હેડો હેડો હેડો.
કહી દઈએ કોઈ બે શબ્દો કીએ બધાને કહેવાય.
અને પેલા બે કોચ છે અલે આમાં
આઈ જો ભાઈ, તમારે કોઈ કહેવું હોય તો કહી દો ભાઈ.
હા, તમે આવા ડાયરેક્ટ નહીં કટલો કૂટો, અમારા પેટ ઉપર
કોંતીબા આવી હું યાર, અમે હજી
જો કોનથી પા ડાયરેક્ટ કરું છું અને ડાયરેક્ટ જવાના છે, કોણ કહેવાના વાલા નહીં કે હું જઉં છું, મારે બસ આવે ને એટલે હું બેસી બોલ્યા આગળ.
પાટું મેલો છો તમે.
પણ એક વાત કહું, દલાલું કરો છો તો પોચ પછી લેવાય પડે પછી
હા
જાણે
આ તો ઘરનું હતું.
આમાં હું મળે તમને
તમારું એ કરવું હોય તો કાલે કાલી રાતે કરી નાખો એવો છું.
પછી એ એ આ આવવાનું શું કરશો?
હા એમને જો કાતર જેવી થઈ છે, કશું નહીં
પણ એને કરશો હું તમે?
પૈસા વગર નેચી પડી જશે.
લઈ જાઓ, પૈસા તો ઘણા આવો છેલ્લા લેવા છે.
કશું નહીં, કશું નહીં.
કિશુભા, આપણે બધું જવા દો, પબ્લિક ને કહી દેવાનો કોક.
હું પેલા જ મારે ચોદીન સિક્કો પાછો લાવો તમે.
અય હય
હાય હાય,
શું કરો?
મારે લોસો ભાઈ
ચાલો કરે તો આમ કરે
એ હો કરે ચોદીન સિક્કો પેલા પાછો લાવો, પછી વાત કરીએ ગાડી.
લે ઓન તો જમીનમાં પડી નાખો.
ડકો પડ્યો.
બરોબર.
લાવો જલ્દી હેડો, મોડું થાય પછી જઉં છું મારા કોમ.
અમારું કીધું હોત તો
હા, અરે બંડલ બનાવી દો.
લે લઈ જાઓ ભાઈ.
બરાબર પૂરું ને? કઈ દેવું તાન કોક.
કોમ આપણે થઈ ગયું, કઈ દેડો તાન.
આવો વિડીયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ તો ખાલી તમારા મનોરંજન માટે વિડીયો હતો, આ તો બાકી અમે આવી દલાલી બલાલી કરતા નહીં, આ તો ખાલી મનોરંજન માટે હતો. અને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
અમે પાછા ચોથી પડીએ રોમા ધણી નો ટેકો.